નમસ્કાર મિત્રો, હું છું ધર્મેશ તેરૈયા અને તમે જોઈ રહ્યા છો કાઠી રાજગોરનું ગૌરવ એવી કાઠી રાજગોર ચેનલ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે ચોટીલા, જ્યાં ચોટીલામાં આપણા જ્ઞાતિનો ઉતારો છે. એવા ઉતારામાં પણ આપણે જઈને મળશું. અને અત્યારે તો સૌપ્રથમ જઈએ છીએ ચોટીલા. ચોટીલા મંદિરેથી કઈ રીતના માતાના મઠેથી, એટલે માતાના મંદિરેથી કઈ રીતના આપણે આપણા ઉતારા સુધી જવાય છે. ઘણા જ્ઞાતિ બંધુઓ જે એવા છે જે નથી ગયા, એ માટે ખાસ આ વિડીયો બનાવવામાં આવે છે. તો ક્યારેક ચોટીલા આપણા જ્ઞાતિનો ઉતારો છે એની પણ મુલાકાત લેજો. તો આવો જઈએ ચોટીલા. આજે મિત્રો તમે જોઈ શકો છો, હવે માતાજીએ પહોંચી ગયો છું, જ્યાં માં લખેલ છે, તમે જોયું ચોટીલામાં. હવે આપણે જશું આપણા ઉતારા તરફ. જ્યાં હું ચડીને આવ્યો હતો એ બધું તમને બહુ જાજુ ન બતાવ્યું, સીધું ડાયરેક્ટ જ અહીંયાથી બતાવી દીધું છે. હવે આપણે ગેટ પાસે જશું અને ગેટ પાસે થઈને પછી જે આપણા જ્ઞાતિનો ઉતારો છે ચોટીલાનો, ત્યાં તમને લઈ જઈએ. તો મારી સાથે આવો. હવે આ મેન ગેટ છે, આ આપણો મેન ગેટ છે. હવે અહીંથી આપણે જરાક અમથા આગળ જશું, જ્યાં બીજો ગેટ આવશે. હા મિત્રો, જો આ એક પેલો ગેટ જોયો, હવે આના પછીનો જે બીજો ગેટ છે એમાં આપણે અંદર એન્ટ્રી મારવાની છે. તો આવો મારી સાથે. હવે મિત્રો આ ગેટ આવી ગયો છે, બીજો ગેટ. ઓલો પેલો ગેટ છે જે મેઇન ગેટ છે, અને એના પછી તમે જોયો કે આ બીજો ગેટ છે જેમાંથી આપણા જ્ઞાતિનો ઉતારો એકદમ નજીક થાય છે. એટલે તમે મારી સાથે આવ્યા કરો અને ધીરે ધીરે આ કેમેરામેનને કહીશ કે ચાલુ રાખે કેમેરો, કન્ટિન્યુ આવ્યા કરો. જો મિત્રો, તમને ચાલીને એટલા માટે બતાવું છું કે તમને એકદમ ઈઝી પડે તમારે આવવામાં. બોર્ડ પણ અહીંયા દેખાય તમને, તમને કદાચ ઘણા ઈઝી પડે. એકદમ રોડ થી એકદમ અંદર જેવા આવ્યા ને ગેટની અંદર, ગેટની અંદર આવતા હોય જ તમને અહીંયા આપણા જ્ઞાતિનું બોર્ડ પણ દેખાશે કે જ્યાંથી તમારે ટર્ન મારવાનો રહેશે.
હવે મિત્રો, આપણા જ્ઞાતિનો જે ઉતારો છે એમનું બોર્ડ પણ તમને અહીંયા નજર આવશે. જો હવે તમે અહીંયાથી જોઈ શકશો, આપણે સીધા હાલ્યા આવ્યા તો તમને અહીંયા જો એકદમ નીચે દેખાય છે કે રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિનો ઉતારો. તમે નજીક આવી જાઓ એટલે તમને નજીકથી બી બતાવી દઉં. સીધા મેઇન ગેટમાંથી, એના બાજુના ગેટમાંથી જે અંદર આવ્યા, જે અહીંયા લખેલ છે કે રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિનો ઉતારો. હવે આપણે અહીંયાથી બી જઈએ ને આવી રીતના તો માતાજીનું મંદિર આવે, અને આપણે આ જવાનું છે કઈ તરફ, તો આમાં એરો મારેલો જ છે કે ભાઈ અહીંયા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિનો ઉતારો છે. તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણો જ્ઞાતિનો ઉતારો આવી ચૂક્યો છે, અહીંયા એકદમ નજીક છીએ. આ લખેલું આવી ગયું રાજગોર બ્રાહ્મણ સમાજની ધર્મશાળા. આ જો અહીંયા રાજગોર બ્રાહ્મણ સમાજની ધર્મશાળા. હવે હું ઊભો છું ત્યાંથી લ્યો કેમેરો. અહીંયા લખેલ છે રાજગોર બ્રાહ્મણ સમાજનો સમાજની ધર્મશાળા, બરાબર. આ આપણા જ્ઞાતિનો ઉતારો છે. હું આવી ચૂક્યો છું આપણા જ્ઞાતિના ઉતારામાં, જ્યાં હાલના વર્તમાનના જે પ્રમુખ છે એવા અમારી સાથે આદરણીય શ્રી રતિભાઈ મહેતા બેઠા છે, જે લીંબડીથી છે, પણ એ ઉતારામાં હાલના પ્રમુખ છે. તો રતિભાઈ, આપણા જ્ઞાતિનો ઉતારો જે લોકો અહીંયા આવી ગયા છે એમને તો ખબર જ છે, એમને રસ્તા ખબર છે અને રહીને ગયા છે. પણ આ જે ઉતારાનો માર્ગ બતાવવાનો મતલબ અહીંયા જે કઈ રીતના આવવું ચોટીલાથી ઘણા ન ખબર હોય, તો એના માટેથી આપણે આ વિડીયો બનાવ્યો હતો આજે, કેમ કે અમે પોતે ફેમિલી સાથે આવ્યા છીએ દર્શન કરવા. તો આપણા ઉતારામાં શું સુવિધા છે, આપણે કઈ રીતના સુવિધા છે? જેમ કે આપણા કોઈ જ્ઞાતિના બંધુઓ આવે, યાત્રાળુ આવે, જેમાં જ્ઞાતિના દર્શન કરવા આવે.
ચોટીલામાં ઘણા બધા ગેસ્ટ હાઉસ છે ને રેસ્ટ હાઉસ છે. તેમાં આપણા ચોટીલામાં આ રાજગોરનો ઉતારો છે, એમાં ઘણી બધી સુવિધાઓ છે કે રાત્રે ગમે ત્યારે આવી શકે, દિવસે પણ ગમે ત્યારે આવી શકે. ત્યારે દરેક રૂમમાં બે બે સેટી છે, ત્રણ ત્રણ સેટીઓ છે, એસી રૂમ છે, નોન એસી રૂમ છે અને ગરમ પાણીની, ઠંડા પાણીની સુવિધા છે.
બરાબર
અને રાત્રિ રોકાણ કરે તેના માટે દાતાઓ તરફથી ભોજનની મફત સુવિધા પણ છે.
બરાબર. એટલે રાતના કોઈ આવે એમના માટે જમણવાર જે કહેવાય, રાત્રિ રાત્રિ રોકાણ.
આ રાત્રિ રોકાણ કરે એના માટે દાતા તરફથી જમવાની વ્યવસ્થા છે ફ્રીમાં.
બરાબર બરાબર, ખૂબ સરસ. અને કેટલા રૂમ છે આપણે અહીંયા?
અહીંયા આપણે આઠ રૂમ છે.
આઠ રૂમ છે. મિત્રો જુઓ, આપણા જ્ઞાતિના કોઈ પણ બંધુને જે અહીંયા આવી ગયા છે એમની વાત તો એને તો ખબર જ છે, પણ જે નથી આવ્યા, કદાચ કોઈ લાંબે રહેતા હોય, કોઈ નજીકમાં રહેતા હોય, છતાં એમને ન ખબર હોય કે જ્ઞાતિનો ઉતારો છે આપણો, તો એ લોકો જરૂર અહીંયા લાભ લે. અહીંયા લોકો આવે તો એમના માટે ચોવીસ કલાક વ્યવસ્થા, કોઈ પણ માણસ અહીંયા અવેલેબલ હોય કે શું છે?
હા, અહીંયા અહીંયા ચોવીસ કલાક માણસ અવેલેબલ હોય અને રાત્રે કે દિવસે કોઈ પણ સમયે આપણા સમાજના મહેમાન આવી શકે.
બરાબર. અને કોઈ કાર્યક્રમો આમાં થાય આપણા જ્ઞાતિ બંધુઓ દ્વારા?
હા, અહીંયા આ રાજગોર કાઠી જ્ઞાતિ સેવા ટ્રસ્ટ આ સંચાલિત આ ઉતારો છે અને આ ટ્રસ્ટ છે એ દર વર્ષે સમૂહ લગ્ન, સમૂહ જનોઈ, બ્લડ કેમ્પ અને સરસન્માન કાર્યક્રમ અને આવા અનેક જુદા જુદા કાર્યક્રમ કરે, શૈક્ષણિક શિબિર, મહિલાઓની શિબિર.
સરસ્વતી સન્માન હા એ કરતા હોય છે.
હા
ખૂબ સરસ. આપણે હાલમાં મેં જોયું હમણાં ઉપર કે ત્યાં સોલાર સિસ્ટમ હતો ફિટ કરી દીધી છે.
હા, આપણે લાઇટનો બિલ બહુ મોટા આવતા અને આ સંસ્થાને કોઈ બેઠી આવક છે નહીં, એટલે સમાજના દાતાઓ તરફથી સોલાર ઉપર ફિટ કરાયું છે.
વાહ. મિત્રો, અહીંયા રહેવાની સગવડ, હું તમને અહીંના રૂમની પણ વ્યવસ્થા બતાવીશ હમણાં, કે સરસ મજાના રૂમ બનાવ્યા છે. એમાં રહેવા પછી મતલબ બધી વ્યવસ્થા છે, મતલબ ફૂલ એન્ડ ફાઇનલ કહેવા જઈએ તો. અને આપણે જેમ કે આઠ રૂમ છે, એમાં બધા નોન એસી એસી કેટલા છે?
આઠ રૂમમાં એક એસી છે, બાકીના સાત રૂમ નોન એસી છે.
છે નોન એસી સાત છે અને એક એસી રાખ્યું છે.
હા, હજી
બરાબર, બહુ સરસ. આ ઘણી વખત કોઈ એવા વ્યક્તિઓ આવે જેમને હકીકતમાં એસીની જરૂર હોય છે, તો એ લોકો એસીમાં પણ રહી શકે છે. તો મિત્રો, આ એટલો સરસ મજાનો ઉતારો ચોટીલામાં માતાજીના કોઈ પણ દર્શન કરવા આવતું હોય અને જ્ઞાતિ બંધુ હોય તો એ ઉતારાનો જરૂર લાભ લે. અચ્છા, એવી વ્યવસ્થા ખરી કે ઘણી વખત શું છે, રાત્રિ રોકાણ તો થાય તો એમના માટે તો રૂમ ને બધું અવેલેબલ છે, પણ ઘણા લોકો અહીંયા ખાલી ફ્રેશ થઈને માતાજીના દર્શન કરવા જવા માંગતા હોય,
હા, તો એના માટે આરામ કરવા માટે સુવિધા છે અને તેમને નાવું ધોવું હોય તો તેના માટે પણ સુવિધા છે.
નાવા ધોવા. બરાબર. તો આટલું સરસ આપણા જ્ઞાતિ બંધુઓ, જો ભાઈ રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ જ્યાં પણ હોય અને આવા સરસ મજાના ઉતારા છે કે કોઈ આવા ટ્રસ્ટ છે, કોઈ આવા હોસ્પિટલો છે, કોઈ આવી સંસ્થાઓ જે સરસ મજાના કાર્યો કરે છે, એ બિરદાવવાને લાયક છે. તો તો મિત્રો, આપણે આવ્યા હતા ચોટીલા અને તમે જોયું કે અમારી સાથે રતિભાઈ પણ વાત કરી. ખૂબ ખૂબ આભાર રતિભાઈ તમારો. આપણે જોયું કે હું જ્યાંથી નીકળ્યો તો જો કે આખા ઓલ ઓવર ઇન્ડિયામાં હોય કે કદાચ બહારની કન્ટ્રીમાં લોકો રહેતા હોય, પણ ચોટીલા જ આવો તો જરૂર આપણા જ્ઞાતિના આ જે આવો સરસ મજાનો ઉતારો બનાવ્યો છે એમનો લાભ લેજો અને જરૂર એકવાર જોવા તો આવજો. મિત્રો, હું જેમ મુંબઈથી તોરી અને તોરીથી અહીંયા સુધી આવ્યો, તો એવી રીતના તમે જ્યાં બેઠા હોય ત્યાંથી અહીંયા આવી શકો છો. ખૂબ ખૂબ આભાર રતિભાઈ તમારો, ખૂબ ખૂબ આભાર.
આ સંસ્થાને કોઈ બેઠી આવક છે નહીં અને દર વર્ષે દોઢ લાખ જેવું મેન્ટેનન્સ ખર્ચ હોય છે. તો કોઈ દાન આપે તો દાન માટે એના માટે હું અપીલ કરું છું અને એ દાન ઇન્કમ ટેક્સમાં બાદ મળે છે.
મિત્રો, સ્વ ઈચ્છાએ કોઈને પણ જો દાન કરવું હોય આપણા જ્ઞાતિના સમાજના લોકોને, તો આ ઉતારામાં દાન કરી શકે છે. સાથે સાથે એ લોકો આવીને જોઈ પણ જાય કે ભાઈ આ રીતના વ્યવસ્થા છે. અને કોઈ જ્ઞાતિના બંધુઓ છે, જેમ કે રતિભાઈ કીધું કે અહીંયા કોઈ રાત્રિ રોકાણ થાય તો અહીંયા દાતાઓ પણ એવા છે જે એમને માટે ભોજનની વ્યવસ્થા કરી દે છે, જેમને એમનો ખર્ચ નથી લાગતો.
એ આજીવન દાતા છે.
આજીવન દાતા છે,
એ રાતે રોકાણ કરે એને એમના તરફથી ભોજનની વ્યવસ્થા છે.
ભોજનની વ્યવસ્થા છે. તો આવું સરસ મજાનો ઉતારો અને આવું સરસ મજાનું આપણા જ્ઞાતિ વતી ચોટીલામાં કાર્ય એટલે ખૂબ ખૂબ મતલબ બિરદાવા જેવું છે. તો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું જેટલા પણ આપણા અહીંયા જ્ઞાતિના જે આપણા ટ્રસ્ટીઓ છે, જે આપણા પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, જે અહીંના હર્તા કરતા છે, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને કાઠી રાજગોર ચેનલ વતી હું ધર્મેશભાઈ તેરૈયા, ખાલી જે લોકો અહીંયા આવી ગયા છે એમના માટે તો આ બહુ નવીન વાત ન કહેવાય, પણ જે લોકો નથી આવ્યા એમના માટે આ વિડીયો બનાવવાનો હતો, તો અમે બનાવ્યો છે. એટલે ધર્મેશભાઈ તેરૈયા ખૂબ ખૂબ અભિનંદન તમને બધાને આપે છે કે આવો સરસ મજાનો ઉતારો બનાવ્યો છે અને અમારા જેવા લોકો જે બહારથી આવ્યા હોય તો એમને થોડોક આરામ કરવા મળે છે. જય માતાજી.
જય માતાજી.
હા મિત્રો, મારી સાથે આજે ચોટીલામાં જ્યારે રતિભાઈ હારે વાત કરી, જે જ્ઞાતિના અહીંયા જે ઉતારો ચલાવે છે જેમાં પ્રમુખ છે અને અમારી સાથે ઉપપ્રમુખ પણ છે એવા કિશોરભાઈ સાથે છે. કિશોરભાઈ, તમે આ જ્ઞાતિના ઉતારા વિશે આપણા જ્ઞાતિના જે બંધુઓ છે, જ્ઞાતિ બંધુઓ, એને શું વિશેષ સંદેશ દેવા માંગશો?
આપણી જ્ઞાતિના ઉતારા માટે, આપણા સમાજના માટે જ આ ઉતારો બનાવ્યો છે અને એમાં બધી સગવડતા છે, સોલારની છે, એસી રૂમ છે અને પાર્કિંગની બાજુમાં જ ઉતારો છે, ક્યાંય આગો નથી. અને પહેલો ગેટ આવે પારિયાદ રોડ ઉપર, એ રોડ ઉપર જાઓ એટલે રાજગોર બ્રાહ્મણનો ઉતારાનું બોર્ડ મારેલું છે,
મારો હા, એ જોયું મેં.
એટલે ત્યાં બધી સગવડતા છે અને સમાજ માટે જ આ ઉતારો બનાવ્યો છે.
તો કિશોરભાઈનું કહેવું એવું છે કે જે કોઈ માતાજીના દર્શને આવતું હોય તો એ જરૂર ને જરૂર આ ઉતારાની મુલાકાત લે.
હા
જ્ઞાતિબંધુ કોઈ પણ હોય, ક્યાંયથી પણ ખૂણે ખૂણેથી પણ આવે તો એ જ્ઞાતિબંધુનો જે બનાવેલો એક સરસ મજાનો ચોટીલા ટ્રસ્ટ દ્વારા, એના ટ્રસ્ટ દ્વારા જે બનાવેલ છે એ ઉતારાની મુલાકાત અવશ્ય લેવી જોઈએ.
હા,
તો અમારી સાથે હતા કિશોરભાઈ.
બીજું કોઈને બીજું કે ન મળે તો અહીં ચોટીલા હાઈવે માથે પોલીસ ચોકીની પાછળ મારી રાજ પેંડા ફરસાણની દુકાન છે, ત્યાં આવીને તપાસ કરો એટલે તમને શેઠ ત્યાં મૂકી દઉં.
કિશોરભાઈનું કહેવું એવું છે કે બરાબર માતાજીનો મઢ છે, જ્યાં રસ્તો, જ્યાંથી ગેટ છે, ત્યાં શરૂઆતમાં જ એક પોલીસ ચોકી છે અને પોલીસ ચોકીને અડીને જરાક અમથા ગેટમાં અંદર એન્ટ્રી મારીએ ત્યાં જ રાજ પેંડા કરીને લખેલ છે તમારી.
હા
તો આ આપણા જ્ઞાતિબંધુની દુકાન છે, જે હોટલ છે, જેમાં રાજ પેંડા લખેલ છે. જો કોઈને ન મળે તો મેં તો રસ્તો બતાવી દીધો છે, પણ કદાચ ન મળે તો અહીંયા કિશોરભાઈનું કહેવું એવું છે કે અહીંયા પણ પૂછપરછ કરે તો ત્યાં સુધી જવાની એમને.
હા, પૂછપરછ કરવી. હા, અને કોઈ પણ જાતની કાંઈ પણ તકલીફ હોય તો અહીં મને રજૂઆત કરે એટલે રૂમ છે નથી, કોઈ કાંઈ તકલીફ પડી.
ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ તમારો. અને કોઈ પણ જ્ઞાતિબંધુને મારી પણ એવી વિશેષ સંદેશ રહેશે કે જે કોઈ માણસો આવે એ આપણા ઉતારાની મુલાકાત અવશ્ય લે, બરાબર, અને એનો લાભ હોતન લે.
હા, મુલાકાત જરૂર લે. હા, લાભ લે.